સુરતના ડિંડોલી વિસ્તારમાં મારામારીની ઘટના સામે આવી ડિંડોલીમાં આવેલ ઇમ્પોરિયા બિઝનેસ અબ માલાન રાધે લેબોરેટરી નામની દુકાનમાં બની આ ઘટના કલસરિયા અશ્વિન નામક યુવકને ઢોર માર મારવામાં આવ્યો દિનેશ નામના વ્યક્તિ અશ્વિનના પિતાને વ્યાજથી પૈસા આપ્યા હતા જે પૈસા માંગવાના ભાને અશ્વિને ઘણીવાર ટોર્ચર કરવામાં આવતો હતો ગઈકાલના રોજ તેમના લેબમાં આવી દિનેશરિયાએ તેમને પર માર મારવાનો શરૂ કર્યો હતો તીક્ષ્ણ હથિયાર વડે અશ્વિન પર હુમલો કરતા માથાના ભાગે ગંભીર ઈજા થઈ આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી છે કલસરી અશ્વિન માથામાં ભાગી ઈજા થતા સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડાયા ડીડોલી પોલીસ દ્વારા હાલ આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે દિનેશ અડિયા નામના વ્યક્તિ છે બે ટકાના વ્યાજથી અશ્વિનના પિતાને છ લાખ રૂપિયા આપ્યા હતા અશ્વિનનું કહેવું છે કે દિનેશ અડિયા દારૂ પીને આવી તેમને સાથે ગાલી ગલોચ કરતો મારું નામ કલસરિયા અશ્વિન વજુભાઈ છે ગઈકાલે તારીખ ત્રણના રોજ હડિયા દિનેશ વાલુભાઈ નામનો શખ્સ મારી લેપ પર આવેલો હતો જેના પાસે તે મારો પાસે છ લાખ રૂપિયા લેલો છે એને ટાઈમ ટુ ટાઈમ વ્યાજ તો આપતા જ હતા અમે તો એ અવરનવર અમારે ઉપર કોલ કરીને યા તો લેપ પર આવીને ધાક ધમકી આપતો જ હતો તો ગઈકાલે સવારે સાડા દસની આસપાસ એ આવ્યો ને ડાયક મને બહાર બોલાયો તો બહાર બોલ મને સીધી ગાળ આપી તો મેં એને ગાળ આપતા ગાળ આપવાની ના પાડી તો એ ડાયક મારા ઉપર કોઈ તીક્ષ્ણ હથિયાર વડે મારા ઉપર હુમલો કરી દીધો જેના લીધે મને માથામાં ઈજા થઈ હાથમાં ઈજા થઈ છે પછી પછી હું મારી બાજુમાં હોસ્પિટલ છે લોટસ હોસ્પિટલ ત્યાં મેં ડાયરેક્ટ સારવાર લીધી ત્યાં સારવાર લીધા પછી થોડુંક વધારે તબિયત બગડતા મને સિવિલમાં રેફર કરવામાં આવ્યો છે એ છે હળિયા દિનેશ બલુભાઈ જે અવરનવરી ડ્રિંક કરી જાય છે

હા અમે પોલીસ કેચ કરેલો જ છે અત્યારે કાર્યવાહી ચાલુ છે અત્યારે હાલમાં